નમસ્કાર મિત્રો, સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગામી 2 દિવસ સુધી એટલે કે 28 અને 29 તારીખ, આમ 2 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની મોટી આગાહી કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ પડ્યો છે. બીજી બાજુ અમરેલી જિલ્લામાં મેઘરાજે ભૂકા કાઢ્યા હોય તેમ રાજુલા, ખાંભા, બગસરા, ધારી, સાવરકુંડલા, લીલી અને લાઠીના ખેતરો પાણી પાણી થઈ ગયા છે. મિત્રો, ચોમાસાની શરૂઆત થાય એ પહેલાં જ આપણો અરબી સમુદ્ર પણ સક્રિય થઈ રહ્યો છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થતાં આગામી 2 દિવસ સુધી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી પ્રમાણે હવે આગામી 2 દિવસ સુધી કયા કયા વિસ્તારોમાં વરસાદ પડવાની શક્યતા વધારે છે તેની વાત કરીશું. વિડીયો શરૂ કરતા પહેલાં ખાસ આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સમજવો મિત્રો, પહેલાં આપણે દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને નવસારી, વલસાડ અને ડાંગ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં હજુ પણ ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે. જે બાકીના વિસ્તારો છે ભરૂચ, નર્મદા, તાપી અને સુરત જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ હજુ આગામી 12 કલાક દરમિયાન મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને અમદાવાદ, આણંદ, ખેડા અને વડોદરા જિલ્લામાં પણ ફરી એકવાર યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ અને છોટાઉદેપુર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, હવે સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આગામી 2 દિવસ સુધી ભારે વરસાદી માહોલ યથાવત રહેશે. આગામી 12 કલાક દરમિયાન હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અમરેલી, બોટાદ, ભાવનગર અને રાજકોટ જિલ્લામાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોના પણ કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. જામનગર, પોરબંદર, મોરબી, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ ત્યાં સામાન્ય વરસાદની આગાહી કરાઈ છે.
એ રીતે વગર કોમાસે એમ.
ચોમાસામાં આવો ન વરે.
વગર કોમાસે એકલો એમ.
બાકી મિત્રો, નવી કોઈ આગાહી આવશે, વધુ કોઈ માહિતી મળશે તો આપણા ખેડૂત ભાઈઓને આપણી આ ખેડૂતોની ચેનલના માધ્યમથી સૌથી પહેલાં સમાચાર આપતા રહીશું. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો, જેથી બધા મિત્રો સુધી આ માહિતી પહોંચે. ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું પણ ભૂલતા નહીં.